વેઇટ વેઇટ વેઇટ, ખાવાના શોખીન માટે એક નવી રેસીપી, અને એ પણ જે લોકો ફાસ્ટ જાજુ રહેતા હોય એના માટે તો ખાસ. તો અહીંયા મેં સામો લીધો છે અને એના ફરાળી પાપડ કર્યા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો welcome to Taste of Kitchen, જ્યાં healthy food is the first priority. અને આજે છે સામાના ફરાળી પાપડ. ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે પાપડ બનાવવા માટે બટેટાનો યુઝ કર્યો છે. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધા છે અને એને એવી રીતે કટ કરી લીધા છે અને એમાં પાણી નાખીને એને બોઇલ કરવા રાખી દીધા છે. ત્યારબાદ આપણે અહીંયા સામો લેશું. તો અહીંયા મેં હાફ કપ જેટલો સામો લીધો છે અને એને આવી રીતે ક્લીન પાણીની મદદથી આપણે આવી રીતે વોશ કરી લેવાનો છે. આ પ્રોસેસ આપણે કન્ટિન્યુઅસલી ત્રણ વાર કરવાની છે, એટલે બધું જ સામો પ્રોપરલી ક્લીન થઈ જાય. ત્યારબાદ આપણે એમાં ચાર કપ જેટલું પાણી એડ કરશું. નોર્મલી આપણે જ્યારે સામો બનાવતા હોય તો એ સામો થોડોક થીક હોય, પણ અહીંયા આપણે સામાના પાપડ બનાવવાના છે એટલે નોર્મલ કરતાં આપણે થોડોક ઢીલો રાખશું. એટલે પહેલેથી જ આપણે અહીંયા ચાર કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું અને સામાને આપણે પ્રોપરલી કૂક કરી લેવાનો છે. નોર્મલી તમે જોઈ શકો છો કે અમુક પાપડ કરવામાં કેટલો બધો ટાઈમ વયો જાય, એને પલાળવા પડે, એનો પ્રોપરલી મસાલો કરવો પડે, પણ સામાના પાપડ એક એવા છે કે જે ઇન્સ્ટન્ટ પણ બની જશે અને સાથે સાથે ટેસ્ટી પણ. જોઈ શકો છો કે આપણો સામો એકદમ પ્રોપરલી થઈ ગયો છે અને એનો દાણો એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. અહીંયા આપણા બટેકા પણ પ્રોપરલી બોઇલ થઈ ગયા છે, એને પણ આવી રીતે કાઢી લેશું. તો અહીંયા આપણે ફરાળી પાપડને ફ્લેવર આપશું, તો એના માટે આપણે જીરું એડ કરશું અને તમે ટેસ્ટ અકોર્ડિંગ ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે અહીંયા બટેટા છે એને આવી રીતે આપણે ગ્રેટેડ કરી લેવાના છે, જેથી એકેય જાતના લમ્સ ન રહી જાય. વ્રતના દિવસોમાં ઘણા લોકો સાબુદાણા નથી ખાતા, તો એના માટે આ બેસ્ટ પાપડ છે જે હેલ્ધી પણ છે અને ઇન્સ્ટન્ટ બની પણ જાય છે. ત્યારબાદ આમાં પણ આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું નાખશું અને ત્યારબાદ જે આપણે બટેટા ગ્રેટેડ કરી લીધા છે એમાં આપણે સામો એડ કરી દેવાનો છે. એને ત્યારબાદ પાણી એડ કરી અને અને બધું જ આપણે બ્લેન્ડરની મદદથી આવી રીતે બ્લેન્ડ કરી નાખવાનું છે. સામાનું પાપડ બનાવવા માટે એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો એનું બેટર છે એકદમ સોફ્ટ પણ નહીં અને થીક પણ નહીં. તો બેટર આપણું પરફેક્ટલી બની ગયું છે. તો હવે આપણે પાપડ કરશું. તો એના માટે મેં એક જાડો પ્લાસ્ટિકમાં આવી રીતે ચમચાની મદદથી પાપડ પાડ્યા છે અને અહીંયા આપણે પાપડની થિકનેસ નોર્મલ રાખશું, જેથી જલ્દીથી સુકાઈ પણ જાય અને ખાવામાં પણ ટેસ્ટી લાગે. તો હવે આપણે આ પાપડને એકથી બે દિવસ સુધી સુકાવા દેશું અને જોઈ શકો છો કે બે દિવસ પછી આ પાપડ છે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને ફ્રાય કરી લેશું. તો સ્પેશિયલી સાબુદાણા વિનાના ફરાળી પાપડ એકદમ તૈયાર છે. નેક્સ્ટ કઈ રેસીપી તમારી સાથે શેર કરું કમેન્ટ કરજો. હેલ્ધી, ટેસ્ટી ઓર યમી યમી ફૂડ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.